ચૌદ જૂનથી હજ યાત્રા શરૂ થવા જઈ રહી છે. આ માટે યાત્રાળુઓ જવા લાગ્યા છે. સુરક્ષા વિભાગે એડવાઇઝરી જારી કરી છે. ચૌદ જૂનથી હજ યાત્રા શરૂ થવા જઈ રહી છે. આ માટે યાત્રાળુઓ જવા લાગ્યા છે અને આવી સ્થિતિમાં તેમની સાથે કોઈ છેતરપિંડી ન થાય તે માટે સુરક્ષા વિભાગે એક એડવાઇઝરી જાહેર કરી છે. ડાયરેક્ટર જનરલ ઓફ પબ્લિક સિક્યોરિટીને સ્થાનિક લોકો અને હજ યાત્રીઓને ચેતવણીની નોટિસ પણ જારી કરી છે, જેમાં તેમણે સોશિયલ મીડિયા પર ભ્રામક જાહેરાતો પર ધ્યાન ન આપવાની સલાહ આપી છે. ડિરેક્ટરોને ચેતવણી આપી છે કે આ કપટપૂર્ણ પ્રવૃત્તિઓમાં સામેલ કોઈ પણ વ્યક્તિ દંડ કરવામાં આવશે. ડિરેક્ટર જનરલ ઓફ સિક્યુરિટીને નાગરિકો અને રહેવાસીઓને નકલી હજ સંબંધિત સોશિયલ મીડિયા જાહેરાતોથી દૂર રહેવા જણાવ્યું છે. ડિરેક્ટરેનું માનવું છે કે ભ્રામક જાહેરાતો હજ સંબંધિત ખોટી સેવાઓ પૂરી પાડે છે. તેમાં કહેવાયું છે કે હજ કરવા કુરબાની અર્પણ કરવી, હજ બંગડીઓ પૂરી પાડવી અને વાહન વ્યવહાર એ બધી અજાણી વ્યક્તિઓની જાળ છે. તેથી માત્ર અધિકૃત સંસ્થાઓની જ સેવાઓ લેવી. ડિરેક્ટરો નાગરિકો અને રહેવાસીઓને હજ નિયમો અને માર્ગદર્શિકાનું સંપૂર્ણપણે સખતપણે પાલન કરવા વિનંતી કરે છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.